નવ દિવસ ચાલનારી આ કથામાં શ્રી નિર્વિકલ્પ સ્વરૂપજી મહારાજ કથાનું રસપાન કરાવશે. શ્રી જય અંબે નવયુવક મંડળ અને શ્રી જય અંબે મહિલા મંડળ દ્વારા સમગ્ર કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કળશ યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. નવ દિવસ ચાલનારી આ કથામાં શિવ પાર્વતી સંવાદ સહિત રામજન્મ, નારદ મોહ પ્રસંગ સહિત રામ ભરત મિલાપ જેવા પ્રસંગો ભક્તિના સાગરને વધુ રસપ્રદ બનાવશે. સંજાણ રામ મંદિર ખાતે યોજાનારી શ્રી રામ કથામાં મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. તડામાર તૈયારીઓ સાથે એક ભાઈચારાનું ઉદાહરણ પણ અહીં જોવા મળ્યું છે. મોટી સંખ્યામાં ભાવિકો આ શ્રી રામકથામાં આવશે તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે.